બોટાદમાં અસામાજિક તત્વો સામે વેપારીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. શાકભાજી માર્કેટ વિસ્તારમાં દુકાન પાસે લારીઓ મૂકી લુખ્ખા તત્વો દાદાગીરી કરે છે, ત્યારે ગુરુવારે ત્રણ વેપારીઓને ટોળામાં આવેલા લોકોએ માર માર્યો હતો. લુખ્ખા તત્વોના ત્રાસથી કંટાળેલા વેપારીઓએ રજૂઆત કરીને ન્યાયની માંગણી કરી છે અને આ બાબતે હવે પોલીસ પોતાનો દમ દેખાડે તો સારું એવું વેપારીઓ ઈચ્છી રહ્યા છે.
એ લોકોને ત્રણ જણાને આઠ થી દસ લોકો માર માર્યો છે અને ખુલ્લી ધમકી આપી છે કે તમે દુકાન ખાલી કરીને અહીંથી વ્યા જાઓ, ધંધો અમારે માર્કેટમાં અમારે કરવાનો છે.
આપની શું માંગ છે?
માંગ તો પ્રશાસનને અગાઉ અમે ત્રણ થી ચાર વખત જણાયેલી છે. આ કઈ પેલો બનાવ નથી. અગાઉ તે એક શાક માર્કેટમાં મહાદેવ ડ્રાયફ્રૂટ કરીને દુકાન હતી, એ ભાઈને દુકાનમાંથી કાઢીને બાપ દીકરાને મારેલા છે. એની રજૂઆત અમે કલેક્ટર સાહેબને કરેલી છે, એસપી સાહેબને કરેલી છે અને પોલીસ સ્ટેશને કરેલી છે. એનો નિવારણ હજી નથી આવ્યું. આ કઈ પહેલો બનાવ નથી, આઠ થી દસ બનાવ બની ગયેલા છે અને આવું તો વારંવાર થાય છે, પણ કોઈ આનું ગંભીર નિરાકરણ લાવી શકતા નથી.